અત્યારના સૌથી મોટા અને અગત્યના સમાચારમાં વાત કરીશું રેડ એલર્ટ ઇન ગુજરાત. ગુજરાતમાં હાલ ચોમાસાની ત્રણ ત્રણ સિસ્ટમો એકસાથે સક્રિય થઈ છે, જેના કારણે દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદ વરસી રહ્યો છે. હવે હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. એવામાં આજે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદ વરસી શકે છે. આજે સત્તર જુલાઈ ઓરેન્જ એલર્ટ ક્યાં છે? તો પોરબંદર, દ્વારકા, રાજકોટ, જુનાગઢ, સુરત, નવસારી, વલસાડ અને પંચમહાલમાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. બાકી અન્ય વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ચલાવાઈ રહેલી નિરાધાર વૃદ્ધ પેન્શન યોજનામાં સાઠ વર્ષ કે તેથી વધુની ઉંમરના નિરાધાર વૃદ્ધો કે જેમની ઉંમર સાઠથી સિત્તેર વર્ષ સુધીના છે, લાભાર્થીને એક હજાર અને એંસી વર્ષ કે તેથી વધુની ઉંમરના લાભાર્થીને બારસો ને પચાસની માસિક સહાય ચૂકવવામાં આવે છે. ગુજરાત સરકારની નિરાધાર વૃદ્ધ આર્થિક સહાય યોજના રાજ્યના વયસ્ક નાગરિકોને સ્વાવલંબન સાથે સ્વાભિમાન પૂરું પાડે છે. આ યોજનાનો લાભ મેળવીને રાજ્યના અનેક નિરાધાર વૃદ્ધો સ્વમાનભેર પોતાનું જીવન જીવી રહ્યા છે. આ યોજનાથી મળતી સહાયની ચૂકવણી ડીબીટી દ્વારા લાભાર્થીના પોસ્ટ અથવા તો બેંક એકાઉન્ટમાં કરવામાં આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શ્રીનગરમાં સોમવારે સાંજે જમ્મુ કાશ્મીરના ડોડા જિલ્લામાં આતંકવાદીઓ સાથેની અથડામણમાં ગંભીર રીતે ઘાયલ થયેલા એક અધિકારી સહિત ચાર જવાનો મંગળવારે વહેલી સવારે હોસ્પિટલમાં સારવાર દરમિયાન શહીદ થઈ ગયા છે. આ અથડામણ ત્યારે થઈ જ્યારે રાષ્ટ્રીય રાઇફલ્સ અને જમ્મુ અને કાશ્મીર પોલીસના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજીના જવાનોએ સોમવારે મોડી રાતે ડોડા શહેરથી લગભગ પંચાવન કિલોમીટર દૂર દેસા જંગલ વિસ્તારમાં ધારી ગોટે ઉરારબાગી ઉપર હુમલો કર્યો હતો. સાંજે સંયુક્ત સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાબરકાંઠામાં તાવ અને ફ્લૂ જેવા લક્ષણો બાદ ચાંદીપુરા વાયરસને કારણે રાજ્યમાં છેલ્લા પાંચ દિવસમાં છ બાળકોએ જીવ ગુમાવ્યો છે. સોમવારે રાજ્યભરમાંથી આ રોગથી પ્રભાવિત બાળકોની કુલ સંખ્યા વધીને બાર થઈ ગઈ છે. ચાંદીપુરા વાયરસના લક્ષણો ફ્લૂ જેવા હોય છે. તે તીવ્ર એન્સેફાલિટિસ એટલે કે મગજની બળતરાનું પણ કારણ હોય છે. આ પેથોજેન રાબડોવિરિડે પરિવારના વેસિક્યુલોવાયરસ જીનસનો સભ્ય છે. તે મચ્છર અને માખીઓ દ્વારા ફેલાય છે. પહેલો કેસ ઓગણીસો ને પાસઠમાં મહારાષ્ટ્રમાં નોંધાયો હતો. ગુજરાતમાં દર વર્ષે આ વાયરસના કેસો નોંધાય છે. ભારત સિવાય આ વાયરસ એશિયા અને આફ્રિકાના કેટલાક અન્ય દેશોમાં પણ જોવા મળે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગોમતીપુરમાં રહેતી અને બીકોમ સુધીનો અભ્યાસ કરેલી ત્રેવીસ વર્ષની પરિણીતાએ ગોમતીપુર પોલીસ સ્ટેશનમાં પાડોશમાં રહેતા યુવક સામે નોંધાવેલી ફરિયાદ પ્રમાણે મહિલાના વિસ્તારમાં જ બે વર્ષ પહેલાં તેના લગ્ન થયા હતા. હાલમાં મહિલા સગર્ભા હોવાથી પિયરમાં રહેવા માટે આવી હતી. મહિલા બાથરૂમમાં સ્નાન કરવા માટે ગઈ. આ સમયે બાથરૂમની બારીમાંથી કોઈ તેનો વિડીયો ઉતારી રહ્યો હોવાનું યુવતીને ધ્યાને આવ્યું હતું, જેથી મહિલાએ બારીમાં જોતા પાડોશમાં આવેલી ચાલીમાં રહેતો યુવક દેખાયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વોશિંગ્ટનની અમેરિકાના પૂર્વ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ પેન્સિલવાનિયામાં એક રેલીને જોરશોરથી સંબોધિત કરી રહ્યા હતા ત્યારે એક વીસ વર્ષીય હુમલાખોરે તેઓની ઉપર ગોળી ચલાવી. તે પૈકી એક તેમના કાનના ઉપરના ભાગે છરકોર કરીને ચાલી ગઈ. પૂર્વ પ્રમુખ બચી ગયા. આ અંગે પ્રાપ્ત રિપોર્ટ પ્રમાણે ટ્રમ્પે પોતે જ કહ્યું હતું કે તેઓ પ્રવચન આપતા હતા ત્યારે અમેરિકામાં ગેરકાયદેસર ઘૂસી આવનારાઓ વિશે માહિતી આપતો એક ચાર્ટ મોટા સ્ક્રીન ઉપર દર્શાવવામાં આવ્યો હતો. પ્રવચન દરમિયાન જ તેઓએ તે ચાર્ટ જોવા માટે માથું ફેરવ્યું, તેથી ગોળી તેમના જમણા કાનના છરકા કરીને ચાલી ગઈ. તેથી કાનના ઉપરના ભાગેથી ઉડેલા લોહીને કારણે તેમને મોંનો જમણો ભાગ પણ રક્તરંજિત થયો હતો, પરંતુ તેઓ બચી ગયા છે. જો મોં ન ફેરવ્યું હોત તો ગોળી સીધી જ માથાના પાછળના ભાગે વાગતા તેઓની ખોપરી ઉડી ગઈ હોત. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દક્ષિણ કોરિયાના મીડિયાએ દાવો કર્યો છે કે અમારા દેશની સિરિયલ અને અન્ય ડ્રામા જોવા બદલ ઉત્તર કોરિયાએ પોતાના જ દેશના ત્રીસ બાળકોની હત્યા કરાવી છે. ઉત્તર અને દક્ષિણ કોરિયા વચ્ચે વર્ષોથી વિવાદ ચાલી રહ્યો છે. એવા સમયે દક્ષિણ કોરિયન મીડિયાના આ દાવાથી બંને દેશો વચ્ચે રાજકારણ પણ ગરમાયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતના પાડોશી દેશ અફઘાનિસ્તાનના ભારે વરસાદ પડી રહ્યો છે, જેના કારણે પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. માહિતી અને સંસ્કૃતિ વિભાગના વડા કુરેશી બદલુએ જણાવ્યું છે કે જલાલાબાદ અને નાંગરહાર પ્રાંતના કેટલાક જિલ્લાઓમાં પવન સાથે પડેલા વરસાદને કારણે પાંત્રીસ લોકોના મોત થયા હતા અને બસો ને ત્રીસથી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાઇબ્રન્ટ ગુજરાતમાં નગરપાલિકાઓની તિજોરી ખાલી ખમ થઈ ગઈ છે. રાજ્યની એકસો ને સાત નગરપાલિકાની દશા એવી છે કે ચીફ ઓફિસરથી લઈને રોજમદારો અથવા તો કાયમી કર્મચારીઓનો ત્રણ મહિનાથી પગાર મળ્યો નથી. નગરપાલિકાઓએ નાણાકીય સદ્ધરતા ગુમાવી દીધી છે. પરિણામે સ્વભંડોળમાંથી પગાર ચૂકવવાના માટે પણ પૈસા નથી. મહત્વનું છે કે ઓક્ટ્રોયની ગ્રાન્ટ અટકાઈ પડતા આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.